અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે અને લોકો મિત્રો તેમજ પરિવારના સાથે વોટર પાર્કની મજા માણવા જતા હોય છે, પરંતુ palanpur માં 6 મિત્રો આવ્યા હતા અને જેમાંથી એક મિત્રનું આ વોટર પાર્કમાં નાહવાની મજા માણતા મૃત્યુ થયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. gujratમાં અત્યારે આકરી ગરમી પડી રહી છે અને આકરી ગરમીથી gujratના લોકો ત્રાહિમામ છે. ન માત્ર દિવસે પણ રાત્રિના સમયે પણ ગરમીનો પારો એટલો ઊંચો જઈ રહ્યો છે કે લોકો ત્રાસી ગયા છે. તેના ઉકેલ માટે મિત્રો તેમજ પરિવારો water park હોય છે ત્યાં જતા હોય છે અને નાહવાની મજા માણતા હોય છે. પરંતુ રાજસ્થાનના સાંચોરથી આવેલા 6 મિત્રો હતા જે palanpurની બાજુમાં આવેલું એક શિવધારા water park છે ત્યાં ગયા હતા અને તેમાંથી એક મિત્રનું મૃત્યુ થયું છે. આ મિત્ર જે છે તે મીડિયા સાથે વાત કરતા શું કહી રહ્યો છે તે સાંભળો.
Shivdhara water park घूमने के लिए आए थे, सांचौर से आए थे, 6 मित्र थे साथ में और हमारे साथ एक फ्रेंड था जिसका नाम था पीयूष जैन, जिसकी पानी में डूबने से मौत हो गई यहाँ पर। तो हमारे जिसमें water park की तरफ से हमें कोई सहयोग नहीं मिला और इस तरह अगर घटना होती रहेगी तो किसी के साथ घटना हो सकती है, किसी की भी अनमोल जान है, अनमोल जाती है। इसके लिए इसके तरफ कठोर से कठोर इसके ऊपर कार्रवाई होनी चाहिए और इस सबको न्याय मिलना चाहिए।
वहाँ पर कोई सेफ्टी के साधन नहीं थे।
किसी तरह के कोई सेफ्टी के साधन नहीं थे, उसके अंदर कोई तैराक वगैरह होना चाहिए। किसी को तैरना आता, किसी को नहीं आता, किसी के साथ कुछ भी हो सकता है पानी में जाने के लिए, और इसको न्याय मिलना चाहिए।
आपकी मांग क्या है?
આ વોટર પાર્કમાં આ પિયુષ જૈન છે જે મૃતક છે તેના મૃત્યુની ઘટના બન્યા બાદ તેના જે પરિવારજનો છે તે દુઃખી છે અને રાજસ્થાનના સાંચોરથી તે palanpur પહોંચ્યા હતા અને આ આકરી ગરમીમાં વોટર પાર્કમાં નહાવાની મજા માણી રહ્યા હતા. તે દરમિયાન આ પિયુષ જૈન ડૂબી જાય છે અને તેનું મૃત્યુ થાય છે. પોસ્ટમોર્ટમ માટે તેમને લઈ જવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી પણ પોલીસ કરી રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.